નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપ સૌ સબસ્ક્રાઇબર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જો આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને શિક્ષણના લેટેસ્ટ સમાચાર તમારા સુધી મળ્યા કરે. આજના વિડીયોમાં આપણે NMMS પરીક્ષા જે છે એની જાહેરાત આવી ગઈ છે, તો એના વિશે વાત કરવાની છે. ધોરણ 8માં જે સરકારી શાળામાં, લોકલ બોડી શાળામાં અને ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે છે. જેની વાર્ષિક આવક જે છે 3,50,000થી વધુ ન હોય તેવા વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભરી શકે છે અને પરીક્ષા પાસ થાવ એટલે તમને વાર્ષિક જે છે દર મહિને 1000 એટલે વાર્ષિક 12,000 એમ કુલ 4 વર્ષ સુધી શિષ્યવૃત્તિ જે છે એ શિક્ષણ મંત્રાલય, ભારત સરકાર, ન્યૂ દિલ્હી દ્વારા ચૂકવવામાં આવે છે. એના માટે તમારે મેરિટમાં આવવું જરૂરી છે, કારણ કે જે કેટેગરીવાર જગ્યાઓ હોય છે એ જગ્યા મુજબ વિદ્યાર્થીઓ જે છે એને શિષ્યવૃત્તિ ફાળવવામાં આવતી હોય છે. તો એની વધુ માહિતી આ વિડીયોમાં આગળ આપું છું. નોટિફિકેશન, અગત્યની તારીખો, તમામ માહિતી વિડીયોમાં આપું છું, એટલે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમે આ NMMS પરીક્ષા વિશેથી અવગત થાઓ અને વિદ્યાર્થીઓને આ ફોર્મ માટે પ્રેરિત કરો. વધુ જોઈએ છીએ હવે ડિસ્પ્લે ઉપર. તો સ્ક્રીન ઉપર રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જાહેરાત આપવામાં આવેલી છે. National Means cum Merit Scholarship પરીક્ષા 2025 અને 26. તો આ પરીક્ષા વિશેની જે તારીખ છે તે 10/11થી 22/11 સુધી ઓનલાઈન ફોર્મ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે sebexam.org ઉપર જઈ અને ફોર્મ ભરવાના રહેશે. પરીક્ષાની ફી છે 10/11થી 24/11 સુધી ભરી શકો છો. પરીક્ષાની સંભવિત તારીખ જે છે એ 3/1/2026 છે. ત્યાં સુધીમાં પરીક્ષા યોજાઈ શકે છે અને એમાં ફેરફાર પણ આવી શકે છે. શૈક્ષણિક લાયકાત: જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 8માં સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડી શાળા કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય એમને NMMSની પરીક્ષા જે છે તે આપી શકે છે. તમામ કેટેગરીની વાલીની વાર્ષિક આવક 3,50,000થી વધુ ના હોય એવા જ વિદ્યાર્થીઓ આ શિષ્યવૃત્તિનો લાભ મળવા પાત્ર થશે. શિષ્યવૃત્તિની રકમ જે છે એ પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર મેરિટ બનશે અને એમાં કુલ આખા રાજ્યમાંથી 5097 વિદ્યાર્થીઓને પસંદ કરવામાં આવશે અને તેમને માસિક 1000 રૂપિયા અને વાર્ષિક 12,000 એમ કુલ 4 વર્ષ સુધી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે, જે ભારત સરકાર, ન્યૂ દિલ્હી દ્વારા મળવાપાત્ર થશે. આ અંગેની વિસ્તૃત માહિતીનું જાહેરનામું રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલું છે. અન્ય કોઈ અપડેટ મેળવવા માંગતા હોય તો અમને કમેન્ટ કરો, જેથી કરીને વિડીયો દ્વારા આપને અમે જણાવી શકીએ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.